નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીની જાણીતી એબી સ્કૂલ ખાતે આજે ક્વિઝ કોમ્પિટિશન યોજાઈ હતી. આજે ક્વિઝ કોમ્પિટિશન છે તે વિવિધ શાળાઓ વચ્ચે યોજવામાં આવી હતી. નવસારીની વિવિધ શાળાઓને એબી સ્કૂલ દ્વારા તેમની સ્કૂલ ખાતે બોલાવવામાં આવે છે. તેમાં વિદ્યાર્થીઓ ત્યાં જાય છે અને તેઓ દ્વારા જે સવાલો હોય છે, જે ટોપિક હોય છે, તે ટોપિક પરના સવાલો પર ક્વિઝ યોજવામાં આવતી હોય છે અને જે વિજેતા થાય તેમને ઇનામો પણ આપવામાં આવતા હોય છે. છેલ્લા જે 3 વર્ષથી આ વિવિધ શાળાઓ સાથે આ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવતું હોય છે. જ્યારે આ કોમ્પિટિશનની શરૂઆત કરવામાં આવી હતી ત્યારે વિવિધ શાળાના થોડાક બાળકોને બોલાવતા, છેલ્લા 3 વર્ષથી હવે વિવિધ શાળાઓ પણ તેમાં બધું ભાગ લઈ રહી છે અને તેઓને વિવિધ ક્વિઝ થકી તેઓ નવા જે આયામો છે તે પણ સર કરી શકે છે, વિવિધ માહિતીઓ પણ મળતી હોય છે. તેઓ દ્વારા જે પ્રથમ આ ક્વિઝ કોમ્પિટિશન યોજવામાં આવી હતી તે અવકાશ થીમ પર હતી. ત્યારબાદ બીજા વર્ષે, એટલે કે ગત વર્ષે જે કોમ્પિટિશન યોજવામાં આવી હતી તેમાં વાસુદેવ કુટુંબકમની ભાવના હતી અને આ વખતે હેલ્ધી બાળકોને માં જાગૃતિ આવે તે માટે હેલ્થ અંગેનો આ ક્વિઝ કોમ્પિટિશન યોજવામાં આવી હતી, જેમાં વિવિધ લોકો, જે વિદ્યાર્થીઓ છે તેઓ ભાગ લેતા હોય છે અને તેમને આ ક્વિઝ થકી નવી નવી નવીનતમ માહિતીઓ મળતી હોય છે અને આ ક્વિઝના કારણે તેઓ જે તેમનામાં રહેલી શક્તિઓ પણ બહાર આવે છે અને જેથી કરીને તેમની વાંચન ક્ષમતા પણ વધે છે અને તેઓ સારું પરફોર્મન્સ પણ પરિણામમાં પણ લાવી શકે છે. તે માટે આ ખાસ કરીને ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન એબી સ્કૂલ દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે આ સમગ્ર મામલે શાળામાં જે વિદ્યાર્થીનીઓ છે તે શું કહે છે તેના વિશે તો જાણીશું વિદ્યાર્થીનીના મંતવ્ય.
મારું નામ પટેલ ગંગા છે. હું ધોરણ 8માં એબી સ્કૂલમાં અભ્યાસ કરું છું. આજે અમારી સ્કૂલમાં ત્રીજી થર્ડ ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. બધા અલગ અલગ સ્કૂલમાંથી ઘણા બધા વિદ્યાર્થીઓએ પાર્ટિસિપેટ કર્યું છે અને બધા વિદ્યાર્થીઓ ખૂબ જ સરસ રીતે તેનો જવાબ આપી રહ્યા છે. અમે પાર્ટિસિપેટ નથી કર્યું, પણ અમને તેનો જવાબ આપવામાં ખૂબ જ મજા આવી રહી છે. અમને ઘણું બધું નોલેજ પણ મળ્યું છે.
તો ડીડી ગર્લ્સ હાઈસ્કૂલની નાયુક્તા પ્રવીણકુમાર તે પણ શું કહે છે, આવો સાંભળીએ.
મારું નામ નાયુક્તા પ્રવીણકુમાર છે. હું ડીડી ગર્લ્સ સ્કૂલમાંથી આવું છું. અહીંયા ઘણા બધા એ સ્કૂલના છોકરાઓ પણ આવેલા છે અને તેઓ સારી રીતે રમતા પણ છે. અને હું પહેલાં એબી સ્કૂલના પરિવારનો આભાર માનીશ કે તેમણે અહીંયા ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન કર્યું, તેથી અમે અહીંયા રમવા આવી શક્યા અને અમે ઘણું બધું પણ જાણવા પણ મળ્યું.
તો જયેશા પટેલ આ બાબતે શું કહે છે, આવો સાંભળીએ.
મારું નામ પટેલ જયેશા મુકેશ કુમાર છે. આજે મારી શાળામાં ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન થયું છે. મારી શાળા સિવાય આ અહીંયા બીજી 6 શાળા પણ ઉપસ્થિત છે. તે લોકો સવાલના જવાબ ખૂબ જ સરસ રીતે આપી રહ્યા છે અને અમારા જ્ઞાનમાં પણ ખૂબ જ વધારો થઈ રહ્યો છે. અહીં બધા જ ક્ષેત્રોના સવાલ પૂછવામાં આવે છે અને અમને બધું જ જાણવા મળે છે.
તો આ સમગ્ર પ્રસંગ અંગે એબી સ્કૂલના ટ્રસ્ટી એવા ભાવનાબેન શું કહે છે, આવો સાંભળીએ.
નમસ્તે, હું ભાવના બોડા એબી સ્કૂલમાં ટ્રસ્ટી છું અને અહીં પ્રાઇમરી વિભાગ સંભાળું છું. લગભગ અમારી શાળામાં ઘણા ટાઈમથી અમે ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન કરીએ છીએ, જેમાં અમે સફળ રહ્યા. ત્યાર પછી અમે 2022થી લઈને આ ત્રીજી અમારી ક્વિઝ કોમ્પિટિશન છે, જે અમે નવસારીની અલગ અલગ શાળાઓ વચ્ચે યોજીએ છીએ અને બધાને અહીંયા આમંત્રિત કરીએ છીએ. દર વર્ષે કંઈક ને કંઈક બાળકોને નવું શીખવા મળે તેવા હેતુસર અમે નવી નવી થીમનું પણ આયોજન કરીએ છીએ અને એમાંથી બાળકો કંઈક ને કંઈક મેસેજ મેળવે છે. જેમ કે પ્રથમ વર્ષે જ્યારે ક્વિઝ યોજાઈ હતી ત્યારે તેમાં અમે અવકાશની થીમ રાખેલી હતી, જેથી બાળકો આખા બ્રહ્માંડ વિશે જાણી શકે. બીજા વર્ષે અમે વસુધૈવ કુટુંબકમની ભાવના બધામાં બાળકોમાં વિકસે અને બધા એકબીજાની સાથે હળીમળીને રહે તેવા સરસ મજાના હેતુથી અમે આ થીમનું આયોજન કરેલું હતું. અને ત્યાર પછીના આ ત્રીજા વર્ષે અમે હેલ્થ ઉપર કે બાળકો હેલ્થમાં કેવી રીતે જાગૃતતા લાવી શકે, કેમ કે હમણાં જે નવો જે મુદ્દો જે ચાલી રહ્યો છે, મતલબ કે જે પરિસ્થિતિ જે સર્જાઈ રહી છે તેમાં સૌની હેલ્થને લઈને ખૂબ જ પ્રશ્નો હોય છે. તેમાં નાના નાના બાળકોના હતા ખાસ, તો એમાં અમે ચિંતા વ્યક્ત કરતા બાળકોને હેલ્થ પ્રત્યે થોડું નોલેજ મળે તો એમાં અમે એ લોકોને થોડા પોઈન્ટ્સ પણ સમજાવ્યા, હેલ્થ માટે એ લોકોએ શું કરવું જોઈએ, હેલ્થને ઇમ્પ્રૂવ કરવા શું નોલેજ મેળવવું જોઈએ. અને તેની સાથે સાથે અમે આ ક્વિઝ કોમ્પિટિશનનું પણ આયોજન કર્યું છે કે જેમાં બાળકો સરસ મજાનું અહીંયા નોલેજ મેળવે છે, અલગ અલગ પ્રશ્નો પૂછવામાં આવે છે, ઘણા બધા પ્રકારના અહીં રાઉન્ડ ક્વિઝમાં રાખવામાં આવ્યા છે, જેમ કે ફર્સ્ટ છે ચીટ રાઉન્ડ છે, પછી ઓડિયો વિડીયો રાઉન્ડ છે, પછી આ લોકોનો રેપિડ ફાયરનો રાઉન્ડ છે, જેમાં બાળકો એક મિનિટમાં વધારેમાં વધારે પ્રશ્નોના જવાબ આપવાના હોય છે. ઓડિયો વિડીયો રાઉન્ડમાં એ લોકોએ ચિત્ર જોઈને, મૂવીના ડાયલોગ જોઈને પણ એના જવાબ આપવાના હોય છે. એમાં ઘણી બધી લાઈફલાઇનનો પણ બાળકો યુઝ કરી શકે છે અને આ રીતે અમે ક્વિઝ કોમ્પિટિશનનું સરસ મજાનું આયોજન કર્યું છે.
આજે જે એબી સ્કૂલ ખાતે ક્વિઝ કોમ્પિટિશન યોજાઈ હતી તેમાં 6 જેટલી શાળાઓએ ભાગ લીધો હતો અને તેઓ દ્વારા આજે અન્ય છાત્રોમાં જ્ઞાનનો વધારો થાય અને તેમનામાં વિવિધ વિકાસ થાય તે રીતે આ ક્વિઝ કોમ્પિટિશન યોજવામાં આવી હતી અને જેમાં શાળાના શિક્ષકો, ટ્રસ્ટી સહિતના લોકોએ પણ ભાગ લીધો હતો અને આ જે ક્વિઝ કોમ્પિટિશન છે સુખમય રીતે પાર પાડવામાં આવી હતી અને વિદ્યાર્થીઓનું જ્ઞાનનો પણ વધારો થાય તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જ પ્રકારના અવસમાચારો માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.